Hello everyone, good morning, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. અને વ્લોગની શરૂઆત થાય છે સવારના 11 વાગ્યાથી. તો તિતિક્ષાને સ્કૂલમાં મોકલું ને પછી વ્લોગ સ્ટાર્ટ થાય છે મારા. કાઢો છો તો ઝાડુ ખબર નહીં ક્યાં ટ્રેક્ટર લઈ જાય, ગમે તે કરવા લઈ જાય છે ઝાડુ ટ્રેક્ટર. હા, આગળ જે પેલું તોડ્યું ને તે નાખવા જતા હશે. શું કે તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. ટ્રેલર સાથે લઈ જાય છે આજે છે. અને એક ચક્કર હવે હું આગળ જોઈ આવું કેટલું કામ કર્યું છે. જો આવું બધું કામ ચાલે. અજય કુમાર, ઇધર દેખો. તો ચાલો હું જોઈ આવી, થોડું ઘણું કામ ચાલે છે. હવે હું મારું કામ કરું.
પાણી ભરવાનું પાણી.
તો ગાઈસ, અમે ફરવા જઈએ. જો કઈ ફરવા લઈ જાઓ, આ માણસ મને ફરવા નહીં લઈ જતા. આજ ફરવાનું
ભરા દે દે.
શંભુના નાના બચ્ચા ફરવા જઈએ, ફરવા પપ્પા જોડે.
તે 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 ભરા દે.
બનાવીને મૂકી દીધું.
પપ્પા લઈ જાય તઈ વળી પૂછે ને પાપાને
તે બાબા ભરા દે.
સિંગલ ની દિવાલ.
ફરવા લઈ જાઓ પપ્પા. સાંજની ચા મેં ચડાવી દીધી છે. હવે આજ બહુ થાકી ગઈ, ખબર નહીં કેમ, તો ઠંડીના લીધે ખબર નહીં આમ થકાન બહુ થાય મને. તો ચા બને એટલે પપ્પાને કહું તમે આપી આવો, હું નહીં જતી. એમ પણ હું જતી નહીં ચા આપવા, પપ્પા જાય છે. તો ચાલો હવે પપ્પા બહાર બેઠા ને પપ્પાને બોલાવી આપું મેં. પપ્પા જાઓ છો ચા આપવા?
ગાડી મૂકી, ગાડી મૂકી. પપ્પાને મારે પટાવવું પડે. અને ખબર નહીં જાડું કેવું દૂધ લાયા તા. મને છે ને ભાવતી નહીં ચા એ દૂધની. બીજેથી લાવે ને તો મને ભાવતી નહીં. સવારમાં પણ નહીં પીધી, હમણાં પણ એવી જ લાવે. જાડુને આપી દઉં ખાલી. સુઈ ગયા તો? હમ, આ શું થયું કપાળમાં?
વિકાસે હારો દેખાયો કર્યા.
એ શું?
પણ ફટામણ કઈ ન કને એક ગાડી કરતા ને ખૂબ ગઈ.
સ્પેશિયલ નહીં જાના
કઈ પ્રમાણે પાયાનથી આપી, કઈ પ્રમાણે વસ્તી હતી, કઈ પ્રમાણે પૈસા આપી, પૂછી આવજો નોંધા પડે.
એ એ કોણ પડ્યું? ઉલટા ઉલટા.
જઈ દિવસ શરીર પછી કયા બનાવવાના.
હમ.
એમ પાંચ નાન્યમ પાંચ દસ ટકા દઈને તો.
કઈ આમ પાંચ બેન ગુણ્યા છે મજા આવી.
કઈ
50% તો જ
એટીમાં નથી જવાનું.
નીચે બધા
એ ના તોડતી, એલોવેરા ના તોડ, ના તોડ.
તો કઈ એમાં આવે તો કોલામ જાય.
કોલામ ચાલુ કોકા ચાલુ આપણને પૈસા આપતા નહીં
સયાન બીતા જ આપના કે નહીં.
લાગે.
હમ.
500 ગ્રામ મેઝાલા મેસી આપો.
એ તા સાડે ચાલે કરે તઈ દીવલામ તા કાનું હાર.
આ હું ખાતર નાખેલી સાડી.
તો ખાતર નાખેલું ચાલુ પાડીને પણ આપણે દેશી પાડી.
એક સા મોલા રકમા.
જે છે ને બહુ ઠંડી લાગે છે મને. પરાઠી લેતી હતી એ પણ તૂટતી નહીં, તો હવે એ દાળ ઢોકળી બનાવવાનું છે. હમ. ભરું પાણી આવ્યું છે કે મમ્મી. પપ્પા, હે જલ્દી જલ્દી બોલાવે. તો થોડું છે ને ગડબડ કરી ને મીતુ, એટલે ઝાડુ બોલાવે દાંત ફરકારવા.
બરોબરની ઠંડી લાગે છે અને રૂમ તો આમથી આમ બધું વેખેરી નાખ્યું છે. આસ્તા ચાલ ચાલ, આસ્તા પૂરું કર, ચાલ સુઈ જઈએ. તો ઠંડી એટલી છે ને કે ટીવી પણ જોવાની ઈચ્છા નહીં થતી. આમ તો મેં ટીવીમાં બીજું કશું નહીં જોતી, મેં બિગ બોસ એકલી જોઉં. એ તો એપિસોડ મેં બપોરે ફ્રી થઉં ત્યારે જોઈ લઉં છું. ચડો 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 ચડો. અને આજે વહીનું તું દાળ ઢોકળીનો પ્લાન હતો, પણ મમ્મીએ કીધું દાળ ભાત જ કરી દે ને, તો પછી દાળ ભાત કર્યું અને પછી મેથીના ભજીયા બનાવ્યા, ભૂંગળા બનાવ્યા, પાપડી બનાવી. પછી બધાએ થોડું થોડું ખાઈ લીધું અને છેલ્લે હમણાં મિતિક્ષા ખાય છે ટીવી જોતાં જોતાં. પહેલાં લેસન કરાવીને પછી જમવા બેઠી છે. તો હવે થોડી વાર મસ્તી ચાલશે અહીંયા અને પછી સૂઈ જવાનું છે. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઉં, કેમ કે થોડી વાર આમને પણ ટાઈમ આપું, થોડી વાર મસ્તી કરીએ, થોડી વાર આખા દિવસની શું શું વાતો થઈ એ પૂછી લઉં અને પછી મસ્તી કરતાં કરતાં સૂઈ જશું. ઠંડીમાં બીજું શું કરવાનું, સૂઈ જવું પડે. તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.